શ્રી મહાપ્રભુજી આપણને સમજાવે છે, સંસારી જીવો છીએ આપણે. શ્રી હરિરાયજી શિક્ષાપત્રમાં બહુ વિસ્તારથી આ વાત સમજાવે છે. સંસારના કાર્યો, હું vaishnav છું, ઠાકોરજીની સેવા મારો ધર્મ છે, તો હું સંસારના લૌકિક કાર્યો નહીં કરું એવું કહેશો તો નહીં ચાલે. સંસાર બગડી જશે, કોઈને ઘરમાં નહીં ગમે. ઘણીવાર લૌકિકમાં આવું થતું હોય છે. આ પ્રકાર પણ સમજવો જોઈએ. સંસારની બધી ક્રિયા તો કરવી જ પડશે. પ્રભુએ આપણને બધાને સાથે જોડ્યા છે. ઘણીવાર આપણે વિચાર કરીએ કે આજે હું બારથી પાંચ વૈષ્ણવને પ્રસાદ લેવડાવું, પણ ઠાકોરજીએ ઘરમાં જ તમને પાંચ vaishnav આપ્યા છે તમારા પરિવારમાં, એનો વિચાર આપણને નથી થતો. એ પણ vaishnav છે, પ્રભુએ મને એની સાથે જોડ્યા છે. સંસારમાં બધી ક્રિયા કરવાની છે, પણ એ ક્રિયા કરવાનો ભાવ થોડો આપણે બદલી નાખીએ, લૌકિક ક્રિયા પણ અલૌકિક બની જશે. શ્રી હરિરાયજી કહે છે, વ્રજ ભક્તોના જીવનનું દર્શન કરો. વ્રજની ગોપીઓ, ગોવાલણો સંસારી હતી. દહીં વલોવી, ગોરસ કાઢી, ગોરસ વેચીને પોતાની આજીવિકા ચલાવતી. પ્રાત સમયે ઉઠકે બ્રજબાલા, ગાવત મંગલ ગીત રસાલા, કર સિંગાર મથનિયા ધોવે, અપનો અપનો દહ્યો બલોવે. પ્રાતઃકાલે સ્નાન કરી, શૃંગાર કરી દધિ મંથન કરવા બેસી જતી. એમનું દૈનિક ગ્રહ કાર્ય છે. હાથ તો દહીં વલોવે છે, પણ હૈયું ને હોઠ શું કરે છે? મથન કરે મોહન જસ ગાવે, સુમીર સુમીર હરિ ગુણ સચુપાવે. મનથી તો એ પ્રભુના ગુણગાન ગાઈ રહી છે. એમ સંસારમાં રહીને બધી ક્રિયાઓ કરતા તમારું મન પ્રભુ સાથે જોડો, ભાવ બદલો. દાખલા તરીકે શ્રી હરિરાયજી સમજાવે છે કે દરરોજ આપણે ઘરમાંથી સાવરણી વાળીને કચરો કાઢીએ છીએ. શા માટે? મારું ઘર છે, સાંજ સુધીમાં કેટલાય મહેમાનો આવશે, જરાય કચરો કે એકાદ કાંકરી હશે કેવું ખરાબ લાગશે, મારું ઘર ચોખ્ખું દેખાવું જોઈએ. હવે ક્રિયા તો કરવાની છે ને, ભાવ થોડો બદલી નાખો. આ મારું ઘર નથી, મેં બ્રહ્મ સંબંધ લીધો, શ્રી વલ્લભની કાનીથી મારા પ્રભુને મેં સર્વસ્વ સમર્પણ કર્યું છે. શ્રી વલ્લભની કાનીથી યશોદોત્સંગ લાલિત પ્રભુ મારા ઘરે બિરાજી રહ્યા છે. તો પ્રભુનું નંદાલય છે. છ માસનું એક કોમળ બાળક અહીંયા વિહાર કરશે, એકાદ કાંકરી પણ હશે તો મારા પ્રભુને કેટલો પરિશ્રમ થશે. અહીં આવનાર કેવલ મારા લૌકિક સગાઓ નથી, એ તો બધા મારા આત્મ સંબંધી વ્રજ ભક્તો છે.
ક્રિયા એની છે, પણ ક્રિયા કરવા પાછળનો ભાવ બદલી નાખો તો લૌકિક ક્રિયા પણ અલૌકિક બની જશે. અને પ્રભુની ભક્તિ કરવા સંસારને છોડવાની જરૂર નથી. મીરાબાઈ સંસારી હતા, નરસિંહ મહેતા સંસારી હતા, તુકારામ સંસારી હતા, એકનાથ સંસારી હતા. ચોરાસી બસો બાવન વૈષ્ણવે પોતાનું સમગ્ર અસ્તિત્વ કૃષ્ણમય બનાવ્યું છે. સંસાર છોડ્યો નથી, પ્રભુની સાથે જોડી દીધો છે. એટલે જ આપણે બ્રહ્મ સંબંધ લઈએ ત્યારે અહંતા અને મમતાનું સમર્પણ પ્રભુને કરી આપણા અસ્તિત્વને પ્રભુ સાથે જોડી દઈએ છીએ. હું કોણ? પ્રભુ હું આપનો દાસ ને પ્રભુ આપ જ મારા આત્માના સંબંધી છો. શ્રી મહાપ્રભુજી ઉદાહરણ આપીને સમજાવે છે કે એક હોડી પાણીમાં તરતી હોય એને સતત જલનો સ્પર્શ થાય છે, પાણીમાં છતાંય તરે છે, પણ એ હોડીમાં એક છિદ્ર થઈ જાય અને એમાં પાણી ભરાઈ જાય તો પછી એ પાણીમાં ડૂબી જાય. એમ આપણે બધા સંસારમાં રહીએ છીએ. સંસારમાં થોડું બહુ મન રહે ત્યાં સુધી વાંધો નહીં, પણ મનમાં સંસાર ના ભરાઈ જવું જોઈએ. મનમાં સંસાર ભરાઈ જશે તો આપણે પણ સંસાર સાગરમાં ડૂબી જઈશું.